હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અને મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું સીતાફળમાંથી બીજને સરળતાથી કેવી રીતે અલગ કરી શકાય તેની રીત. તો ફ્રેન્ડ્સ, વિડીયોને અંત સુધી જરૂરથી જોશો. ફ્રેન્ડ્સ, સીતાફળમાંથી બીજને અલગ કરવા ખૂબ જ ઝંઝટભર્યું કામ લાગે છે. જો બાળકોને આપણે sitafal ખવડાવવા હોય તો બાળકો તેના બીજ ગળી જાય તેનો ડર લાગતો હોય છે. તો આપણે સીતાફળના બીજને સરળતાથી કેવી રીતે કાઢી શકીએ તેની રીત હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. અથવા તો તમે જો સીતાફળના પલ્પને સ્ટોર કરવા માંગતા હોય તો પણ તમે આ રીત અપનાવી શકો છો. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા આવી રીતે પાકા sitafal લઈ લીધેલા છે અને આ સીતાફળને આપણે વચ્ચેથી આવી રીતે બે ભાગ કરીને ડિવાઈડ કરી લઈશું. અને હવે મેં અહીંયા એક આવી રીતે ડીશ લઈ લીધેલી છે અને એક ચમચી લઈ લીધેલી છે. તો હવે આપણે આ સીતાફળમાંથી જે સીતાફળનો બધો બીજવાળો પલ્પ હોય છે તે પલ્પને અલગ કરી લઈશું. આવી રીતે સ્પૂનની મદદથી આપણે પલ્પને કાઢી લઈશું. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે આ પ્રોસેસ કરીશું. તો આવી રીતે મેં બધા જ સીતાફળમાંથી આપણે બીજના ભાગને આવી રીતે અલગ કરી લઈશું અને તેને ડીશમાં રાખી દઈશું. મિત્રો, અત્યારે સીતાફળની સિઝન ચાલી રહી છે, તો અત્યારે માર્કેટમાં sitafal ખૂબ જ સરળતાથી અને ભરપૂર માત્રામાં મળી રહે છે. તો ફ્રેન્ડ્સ, તમે આ ટ્રીક એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમે સીતાફળના પલ્પને સ્ટોર કરવા માંગતા હોય તો પણ તેના બીજ તમે આવી રીતે સરળતાથી કાઢી શકો છો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં બધા જ સીતાફળના પલ્પને આવી રીતે અલગ કરી લીધેલો છે. તો હવે આપણે અહીંયા આવી રીતે એક ચોપર લઈ લઈશું. મારી પાસે આવી રીતે આવું ચોપર છે તો તેને મેં લઈ લીધેલું છે. જો તમારી પાસે આવું ચોપર ના હોય તો તમે દોરીવાળું જે ચોપર આવે છે તે ચોપરનો પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે આવી રીતે ચોપરને ફેરવતા જઈશું. જેમ જેમ આપણે ચોપરને ફેરવતા જઈશું તેમ તેમ સીતાફળના પલ્પમાંથી બીજ છૂટા પડવા લાગશે. ચોપરને વધારે વાર ફેરવવાની જરૂર નહીં પડે, માત્ર એકથી દોઢ મિનિટમાં જ બધા સીતાફળના બીજ અલગ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે માત્ર એક જ મિનિટમાં આપણા સીતાફળના બધા જ બીજ આવી રીતે છૂટા પડીને અલગ થઈ ગયેલા છે. તો હવે આપણે આ બીજને સ્પૂનની મદદથી આવી રીતે હટાવી દઈશું. જો તમે સ્પૂનની મદદથી હટાવવા ના માંગતા હોય તો તમે આ પલ્પને ચાળણીની મદદથી ચાળી પણ શકો છો અથવા તો તેને ગળી પણ શકો છો, તો તેના બીજ સરળતાથી દૂર થઈ જશે.
જો તમે સીતાફળને ચાળણીની મદદથી ચાળીને તેના બીજ અલગ કરશો તો તે એકદમ પ્યુરી જેવું સ્મૂથ થઈ જશે, પણ મારે એવું પ્યુરી જેવું નથી જોઈતું, એટલે મેં આવી રીતે ચમચીની મદદથી જ બીજને હટાવી લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ અને એકદમ સરસ એવા આપણા સીતાફળના પલ્પમાંથી બધા જ બીજ એક જ મિનિટમાં દૂર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, હવે તેને આપણે આવી રીતે એક બાઉલમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું આપણું સીતાફળમાંથી બીજ અલગ થઈ ગયેલા છે. ફ્રેન્ડ્સ, જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને મારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને મારા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો આ સીતાફળમાંથી સરળ રીતે બીજ કાઢવાનો વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અને જો મિત્રો, તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા લોકોને પણ આ સરળ રીતની જાણ થાય અને તે લોકો પણ તેના જીવનમાં આ સરળ રીતને અપનાવી શકે. મેં આ મારી બે વર્ષની નાની બાળકી છે તેના માટે આ પલ્પને તૈયાર કરેલો છે. તો ફ્રેન્ડ્સ, જો તમારા બાળકોને પણ sitafal ભાવતા હોય અને તે બીજને ગળી જતા હોય તો તમે આ રીતે સીતાફળમાંથી બીજ કાઢીને તેમને ખવડાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવશો. અને ફ્રેન્ડ્સ, ફરી મળીએ નવી રેસીપી અથવા તો નવી કોઈ ટ્રીક સાથે. તો ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ.